બેક. તો પીએમ મોદી ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે. આજે બપોરે ચાર કલાકે પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ પર આવશે. અમદાવાદ એરપોર્ટથી વડસર એરફોર્સ સ્ટેશન જશે. વડસરમાં નવા તૈયાર થયેલા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. સાંજે છ કલાકે પીએમ મોદી રાજભવન પહોંચશે. રાજભવનમાં સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં મળશે વાર્ષિક બેઠક. એકસો ત્રેવીસમી સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં ટ્રસ્ટીઓ હાજર રહેશે. સોમનાથ મંદિર અને સોમનાથ વિકાસ મુદ્દે ચર્ચા થશે. તો આજથી પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે છે. ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે અને પીએમ મોદીનો આ પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વખત પીએમ મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તો પ્રધાનમંત્રી મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આજે બપોરે અમદાવાદ ખાતે આવી પહોંચશે અને ગાંધીનગર પણ જવાના છે. રાજભવન ખાતે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસનો જે તેમનો પ્રવાસ છે તેનું કઈ રીતનું આયોજન છે તેના પર નજર કરીએ તો પંદર સપ્ટેમ્બરના કાર્યક્રમમાં સાંજે અમદાવાદમાં પીએમ મોદીનું આગમન થશે. એટલે કે આજે પીએમ મોદી અમદાવાદ ખાતે પહોંચશે. સાંજે સાડા ચાર કલાકે વડસર એરફોર્સ સ્ટેશનની મુલાકાત લેશે. તો આજે અમદાવાદ એરપોર્ટ પહોંચશે અને ત્યાંથી વડસર એરફોર્સ સ્ટેશનની મુલાકાત લેવાના છે. એરફોર્સ સ્ટેશનના નવા ઓપરેશન કોમ્પ્લેક્સની વિઝિટ કરવાના છે. સાંજે છ વાગ્યે રાજભવન માટે રવાના થશે પીએમ મોદી. સાંજે છ વાગ્યે રાજભવન જશે. રાત્રે રાજભવન ખાતે રોકાણ અને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પીએમ મોદી રાજભવન જશે સાંજે છ વાગે અને ત્યાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હવે સોળ તારીખની વાત કરીએ તો આવતીકાલે સવારે દસ વાગ્યે મહાત્મા મંદિરમાં કાર્યક્રમમાં પીએમ મોદી હાજરી આપવાના છે. એટલે પંદર, સોળ અને સત્તર ત્રણ દિવસ પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે. એમાં સોળ સપ્ટેમ્બરે ગ્લોબલ રીઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જીમાં પણ પીએમ મોદી ભાગ લેશે. તો મહાત્મા મંદિર ખાતે જે કાર્યક્રમ છે ત્યાં પણ ભાગ લેવાના છે. તેની સાથે બપોરે બાર વાગ્યે પીએમ મોદી રાજભવન પરત ફરશે. એટલે કે આજે રાત્રે, આજે સાંજે ત્યાં બેઠક છે અને રાત્રે રાજભવનમાં રોકાણ કરવાના છે. આવતીકાલે ફરીથી બપોરે રાજભવન પહોંચશે. બપોરે દોઢ વાગ્યે ગાંધીનગરના સેક્ટર એક મેટ્રો સ્ટેશનની પીએમ મોદી મુલાકાત લેવાના છે. એટલે બપોરે દોઢ વાગ્યે મેટ્રો સ્ટેશનની મુલાકાત, ગાંધીનગર મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધીની મુસાફરી પણ કરશે અને સાથે બપોરે સાડા ત્રણ વાગ્યે અમદાવાદના જીએમડીસી ખાતે કાર્યક્રમમાં પણ પીએમ મોદી હાજરી આપશે. એટલે બપોરે સાડા ત્રણ વાગ્યે જીએમડીસી ખાતે હાજરી આપશે. સાંજે છ વાગ્યે રાજભવન પર ફરશે અને રાત્રિ રોકાણ કરશે. તો આવતીકાલે રાત્રે પણ પીએમ મોદી રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરવાના છે. સત્તર તારીખની વાત કરીએ તો સવારે નવ વાગ્યે ઓડિશાના ભુવનેશ્વર માટે રવાના થશે. એટલે કે સત્તર તારીખે પીએમ મોદી ફરીથી સવારે નવ વાગ્યે ઓડિશા જવા માટે રવાના થશે. ઓડિશાના ભુવનેશ્વર માટે રવાના થશે. પીએમ મોદીનો ત્રણ દિવસનો ગુજરાત પ્રવાસ છે. પ્રધાનમંત્રી તરીકે ત્રીજી વાર શપથ લીધા પછી પીએમ મોદી પહેલી વખત આ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને ત્રણ દિવસનો પીએમ મોદીનો આ ગુજરાત પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે.